ડભોઈના અરણિયા ગામે ઘરનાં રસોડામાં ગેસ સિલિન્ડર નીચે બનાવેલ ભોંયરામાં છુપાવેલો તેરસો ને અડસઠ નંગ શરાબનો જથ્થો એલસીબી દ્વારા જપ્ત કરવામાં આવ્યો હતો, જ્યારે આરોપીને ફરાર જાહેર કરવામાં આવ્યો છે. ડભોઈ તાલુકામાં ભારતીય બનાવટના વિદેશી શરાબની વધતી બદી પર રોક લગાવવા માટે ગૃહ વિભાગના માર્ગદર્શન હેઠળ પોલીસ અને વિવિધ એજન્સીઓ દ્વારા સતત કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે ડભોઈ તાલુકાના અરણિયા ગામે એલસીબી દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી હતી, જેમાં ભોયરામાં છુપાવેલો ત્રણ પોઈન્ટ એકત્રીસ લાખ ઉપરાંતનો ભારતીય બનાવટનો વિદેશી શરાબનો મોટો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો હતો. જ્યારે આ દરોડા દરમિયાન દિનેશભાઈ ઉર્ફે પકોશના બારિયા નામનો મુખ્ય આરોપી સ્થળ પર હાજર મળ્યો ન હતો, જેને ભાગેડુ જાહેર કરી પોલીસે તેની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે.